bgmi વાળા બી જાય.
એની બેનને શોધે ક્યાં જવાનું?
આમાં કા હેઠે ઉતરવાનો આવે એ તો હું ભૂલી ગયો. અહીંયા આપણે વચ્ચે વચ્ચે વચ્ચે.
અહીંયા અહીંયા હું અહીંયા જ આવું.
હું ઈ ભૂલી ગયો તો આમાં આપણી હાથે જ ઉતરવાનું છે.
અલા ધાબા માથે ઉતાર્યો.
ભેગા રહ્યો, ભેગા રહી ગયો બધા.
અંદર ભાગ મરી જાય તું.
હાલો ઉઝી તો મળી.
ગણ તો મને જરી ક્યાં માર ખાધો મારો દીકો.
અરે નહીં ના.
બધા તો એની બેનને શોધે.
ના.
જો આ બાજુ આવી ગયો કેમ્પરિયો, કેમ્પરિયો આ બાજુ અંદર ભાઈ કોઈ.
એ હું હાલો.
હા ભૂટો એની બેનને બાજી ગયો શોધે.
અરે ઓપી હાલો હાલો હાલો.
હાલો હાલો હાલો, હું તમારી પાછળ જ છું. હાલો
હીલિંગ કરવું હું હે બંદો અહીંયા જ છે. નહીં ઉભો રંડિયો દેખાડું પીકી ના
હું આવા તો નહીં જ દઉં એને પાસે.
પાછળ બંદા.
ઉભા રહ્યા, વચ્ચે જ જાઉં છું.
હાલે પી ગયો એની માનો હાન કોથરી.
અરે ઓપી.
અહીંયા હે શોટગન લઈને ઊભો એક્ઝેક્ટ.
આયો આયો હાલો.
કોપી મને પૂરો જ કરી નાખ્યો.
બીજો કોણ મારી ગયો?
કાંઈ વાંધો નહીં, હું નીચે જઈને નહીં ના બેનને રિકોલ કરી દઉં.
બીજો ક્યાં હે? હા નીચે ક્યાં ગયો એની માનો હાન? નીચે ક્યાં વયો ગયો? હા હા પાછળથી આવી ગયો એની બેન ને સોમેન જેલી શોધે.
ક્યાં હે?
પકડ સામે હે સામે. હું કહું ને એટલે મૂકી દેજે. આવ્યો મૂકી દે. અરે ગયો ગયો જતો એ માજા મૂક્યો ચોપ કર્યું ખાલી.
અરે
હું એમ પર લઈ લઉં, એક જ મિનિટ હો, એમ પર લઈ લો. અહીંયા બંધો ઉતરો.
હા હા બંધ આવ્યા.
હા લઈ ગયો. એક બંદો ઉતરો.
આગો જા, આગો જા પ્રણવ. નહીં ઘૂંટી.
આવો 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 આવો.
અરે એ યુનિકોર્ન નો રંગો એની બેન ને શોધે.
અરે હાલો ઉપર, હાલો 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 હાલો, ઘરે જ જાઓ.
હે અરે મને ક્યાંથી માર્યો? મને તો ખબર જ ન પડી મને ક્યાંથી માર્યો.
ઘૂંટી નતું મરવાનું મારો દીકો.
ઓલા બાર વાળા તો કરી દે ને.
કાંઈ વાંધો નહીં.
તમે કહેતા નહીં ધ્રુવભાઈ.
કહું ખરા કે અહીંયા આવજો અહીંયા આવજો.
દરવાજો ફાડવો જોઈએ.
હા છે છે.
તીન ખેંચી ચોદું માં ચોદામણો બોલ.
એક જ છે કે બે હે?
એક જ છે.
તો આંબી જવું હે?
ના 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 ના, બોલમાં બોલમાં.
ઈ એક જ આટલો હેરાન કરે છે તો
આવ્યો આવ્યો, બે આવ્યા.
તારી બેનને ચોદે.
ઓકે.
આ માં ચોદામણો એક જ બેનથી માર તારી બેનનો પીકો મારે. માં ચોદામણા ઉપાડો. માં ચોદી એરી બેનથી માર્યો. આ બેન ચોદામણો એક જ આ મને મારો વારો ઇવેન્ટમાં મારો વારો હતો.
એમ જ કરવાનું એવા વેરે તો એવા વેરે
આ મને એ તો પીકીનો ગાડીમાં ગાડીમાં શું હે?
માં બંધો એક બંધો.
માર માર માં ચોદામણો માર બારો.
તો પ્લે ઝોન.
હાલો હાલો હાલો, અહીંયા બંધો.
હા, અહીંયા બંધો માં ચોદામણો. ઓપી ઓપી એક જ જણો હે. ઉપર હે, ઉપર ઉપર હે.
બે ત્રણ હે.
અરે નાઈસ નો વન વી થ્રી એની બેનની પીકી મારે.
બોલતે
હેવન યુનિકોર્ન બોલતા ભાઈ. તમારી માનો પીકો જો નાગાયું કરવા દે નાગાયું.
અરે
Awesome.
હા જો હેવન યુનિકોર્ન બોલતે હો માં ચોદામણા.
અરે ઓપી
હા ના હોટલ માંથી ના નીકળે. જો આમ ઓલો
અહીંયા ના પાડે છે.
દબાઈ દબાઈ ખા.
બે એક ગયો એક ગયો એક ગયો
એક ગયો એક ગયો, બે ગયા, એક નહીં બે ગયા જુઓ.
કાશમાં હુતા એ
તો ફોર હે ઓલા સામે.
એ
ચોવીસ ફોર હે ને. આવ્યું આવ્યું
હમ ઊંટડું લઈને આવ્યો, ઉતરો ઘરમાં.
One H P. O P O P O P.
મારી ટાઈમે જ એમો પૂરી થઈ.
હાલ એની બેન ને શોધ હાલ.
ઓપી હાલો
સાઈડમાંથી નો મારે બસ.
ઉપર હે, ઉપર હે, તમને જોવે.
બરોબર બરોબર બરોબર. ઓલે ઓલે એની બેન ને શોધ હેવન બોલશે. અરે આ રંધિયો કેનો આવ્યો પીકીનો સામે વાળાનો. તું તું કવર મારે કવર મારે કવર મારે.
કાંઈ
હાલ એક જ જણો બાકી છે ઓપન વાળો લગભગ. ના એક ઘરમાં હે ઘરમાં હે. અહીંથી વયો જા. અરે લોડું હું ઓટો રિવાઇઝ આવું. ઘરમાં હે બંધો હે ખામે ના લગભગ પુષ્ટે ભાવે.
બસ.
હું ગોરી રીલોડ કરી લઉં.
Awesome.
રીલોડ.
સામે એક બંદો હે, લગભગ સામેના ઘરમાં જ છે.
Watch out.
નેટ મોલી ટ્રાય કરું.
નેટ બોલી એમ નો ટ્રાય કર, ફૂટસ્ટેપ આવે છે પ્રોપર.
આવી.
લગભગ તો અહીંયા જ છે.
ઝોન તમારું જ છે.
હા, chicken dinner એની બેન ને ચોદી હો ભાઈ.
Awesome.
Heaven through મસ્તી નો રંડિયો માર્યો. OP OP hello માં ચોદી એરી ભાઈ.
We are number one.
હાલો નાચો નાચ કરો, નાચો નાચો.
We are number one.
એ ઉથડું લઈને આ
ઓપી લંડિયો બાકી.
તો ઊંટડું લઈને ભાઈ ગયો,
ગોળ ગોળ ફરો.
Get in the car.
ઊંટડું લઈને તો ઓલી ભાઈ ગઈ.
Victory belongs to
મારો દીકો હવે તો મૂળી મૂળ મૂળમાં આવી જવાનો દીકો.
ટુ વી સિક્સ.
તારા ગુટાઈ ચિકન ખાઈ દઉં.
એટલે બારે નીકળ.
રંધી આપડે બે ના રંધી ગયો તાકાત વાળા આપણે.
હમ.
એક જ લંડિયો ખોટો.
નવ ને પાંચ ચૌદ ને ચાર અઢાર ને ઓગણીસ કિલો.